નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. મુખ્યમંત્રીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સીએમને જાનથી મારી નાખવાની ધમકી. વિગતવાર વાત કરવામાં આવે તો હિમાચલના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુને ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય રાકેશ કાલિયાએ જાનથી મારી નાખવાની ધમકી મળી છે. તો મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો પોલીસને ત્યારે આપેલી ફરિયાદમાં રાકેશ કાલિયાએ ત્યારે જણાવ્યું હતું કે મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ધમકી પ્રતિબિંબિત ત્યારે ખાલિસ્તાની સંગઠન શીખ ફોર જસ્ટિસના નામે આપવામાં આવી હતી. ફોન કરનારે પોતાના સંગઠનવાળા તરીકે રજૂ કરીને ધમકી આપી હતી કે હિમાચલ પર ખાલિસ્તાન બની જશે અને હિમાચલ ત્યારે ખાલિસ્તાન બનાવવાની પ્રક્રિયા તમારી અત્યારથી શરૂ થશે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. ત્યારે મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.